જય માતાજી મિત્રો, welcome back to my channel. આજે મહાશિવરાત્રિ છે તો બધાને હર હર મહાદેવ. આજે આપણો સેકન્ડ વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. આજે આપણે આવી ગયા છીએ આપણા મિત્ર ભાઈ જેવા ભાઈબંધ લાલભાની વાડીએ. એમનો આગળ મને કોલ આવ્યો કે આપણી વાડીએ કટર આવ્યું છે, આવો સંજયભાઈ. આપણે લાલભાની વાડીએ આવી ગયા છીએ. આ લાલભાના ઘઉં છે. આ એક ઘેરો લીલો છે, એક બીજો છે એ પાકી ગયો છે, તો એમાં એને કટર આજે મૂકી દીધું છે. જો આ કટર હાલે. તો ચાલો આપણે લાલભાઈની પાસે જઈએ, લાલભા શું કરે છે મળી લઈએ. વિડીયોમાં આગળ જોતા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આપણે લાલભાઈને મળીએ. આ લાલભાના ઘઉં છે. આ એક ઘેરો લીલો પેલા કીધું એમ. આ બધા છોટે પાર્ટી પણ આપણી ભેગી વ્લોગમાં આવવા ઈચ્છે તો એનો પણ આપણે શોટ લઈ લઈએ. આવી જાઓ બધા. લાગે છે એક લારી ભરાઈ ગઈ છે, બીજી લારી અહીંયા પડી છે. એક લારી ઓલરેડી ભરાઈ ગઈ છે ઘઉંની. તો મિત્રો જોઈ લો તમે, એક લારી ઓલરેડી ભરાઈ ગઈ છે. આપણે નજીકથી જોઈએ કેવા ઘઉં છે. ઘઉં તો બહુ સારા એક ક્લાસ નીકળ્યા છે. જોઈ લો, આખી લારી ભરાઈ ગઈ છે. એક લારી ઓલરેડી ભરાઈ ગઈ છે, હવે બીજી લારી ભરાવાની તૈયારી છે. વિડીયોમાં તમે આગળ જોઈ શકો છો. આ બાજુ લીલા ઘઉંનો ઘેરો છે. અહીંથી ગામની નજીક જ છે. અહીંયા ગામ આવી જાય. આ પડું કહેવાય, દેશી ભાષામાં આપણે પડું કહીએ. અમે લાલભા, નરેશભાઈ એ બધા બેઠા છે. આપણે એ બાજુ જવાનું છે. જુઓ તમે, જુઓ મિત્રો, હવે કેટલું રહ્યું આપણે જોઈએ. લગભગ ઓલરેડી અડધું તો હાલી જ ગયું છે, અડધું બાકી છે. જો મિત્રો, કટરની ટાંકી ભરાઈ ગઈ છે.
ચાલુ છે ઠલવવાનું ટ્રોલીમાં ડાયરેક્ટ. જો એક ટ્રોલી ઓલરેડી ભરાઈ ગઈ છે, આ બીજી છે, બીજી પણ ભરાવા આવી છે. હજુ મને એવું લાગે છે કે ત્રીજીની જરૂર પડશે. એક જો અહીંયા પડી ઓલરેડી ભરેલી.
ये पाजी बोल रहे हैं, लाइक सब्सक्राइब करना।
એ શકો છો. भाजी भी मेरे पास आ गई है, कुछ बोलना चाहते बोलिए भाजी।
क्या बोलना है, गाड़ी चल रही है बढ़िया, गेहूं कट रहा है इनका।
हाँ
आज 15 तारीख हो गई है, महाशिवरात्रि पे गेहूं कट रहा है इनका आज।
हाँ બોલિए હર હર મહાદેવ.
हर हर महादेव।
આવો લાલભા, જય માતાજી, કેમ છો?
જય માતાજી. बस जो पाजी आया घाव काटने को,
हाँ हाँ, आपका फोन आया तो मैं डायरेक्ट यहाँ चला आया।
अच्छा किया।
हाँ, अभी तो gujarati में બોલે। લાલભાનો ફોન આવ્યો હતો, આપણે લાલભાને મને કીધું કે આપણી વાડીએ કટર આવ્યું છે, એટલે થોડીક વાર પછી હું ફ્રી થઈશ તો હું હાલો હું જ આવું છું વાડીએ. અત્યારે એના ખેતરમાં કટર હાલે છે. બે લારી ઓલરેડી ઘઉંની ભરાઈ ગઈ છે, એક કેરો લીલો છે ઘઉંનો હજુ. લાલભા બોલો તમે કઈક.
क्या बोलो, gujarati में बोलो।
gujarati में बात करो, अभी पाजी नहीं बात कर रहा है।
पाजी है तो हम हिंदी में बात कर रहे हैं, पाजी भी समझ सकते हैं, gujarati भी समझ सकते हैं,
हाँ, आधा हिंदी आधा हिंदी आधा gujarati, ऐसा मत बोलो। जो बोलना हो gujarati बोलो या हिंदी बोलो।
पाजी भी gujarati समझ सकते।
बाजी आपका नाम क्या है?
मेरा नाम गगन सिंह,
गगन सिंह। वाह, बहुत अच्छा।
तो આપણે પાજી પણ gujarati.
कहाँ से हो पंजाब से?
हरियाणा करनाल जिला।
वाह, बाजी से मिलके अच्छा लगा, बहुत अच्छे है बाजी।
આ કેટલાની આવે છે?
અહીંયા આપને બાપુ આપણે શિવ મંદિરના ભેગા થઈ જશે આપણા જ ગામના. બાપુ કેમ છો, મજામાં?
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. બાપુ શિવરાત્રી છે, શું કહેશો તમે?
શિવરાત્રી છે એ તો આ મહાદેવનો મોટામાં મોટો પર્વ કહેવાય કે જ્યારે મહાદેવનું પ્રાગટ્ય થયું, બ્રહ્મા વિષ્ણુની લડાઈ થઈ, તે એમાં લિંગ રૂપે પ્રગટ થયા હતા, ત્યારથી આ મહાશિવરાત્રીનો તહેવાર ઉજવવામાં આવે છે. એટલે હર હર મહાદેવ સંતોને.
હર હર મહાદેવ. બાપુએ આપને થોડું જ્ઞાન આપ્યું, શિવરાત્રીનું શું મહત્વ છે એના વિશે આપને જણાવ્યું. હું લાલ ફતે ઘઉંમાં કેવું છે આ વર્ષે?
ઘઉંમાં વરોવરી કરતા થોડુંક નબળું છે હો, પણ ઉતારામાં નબળું છે.
ઉતારામાં નબળું છે? કેટલું વીઘે રહેશે?
વીઘે બે ખાંડી જેવું થશે. વર્ષો વર્ષ તો અઢી ખાંડી જેવું થઈ જશે.
બરાબર
આ વખતે તો બે ખાંડી જેવું ઉતારો આવશે વીઘે.
બરાબર.
આ માવઠું થયું હતું ને એની હિસાબે થોડોક ઉતારો નબળો છે. ઘઉં વવાઈ ગયા હતા ને માથે વરસાદ થયો હતો.
બરાબર, હા બરાબર, માવઠાના હિસાબે થોડુંક.
હા.
અચ્છા, આપણા મોટા ભાઈ નરેશભાઈ છે, એ પણ વિડીયોમાં આવવા માગે છે. એની બોલવાનો થોડોક શોખ છે, તો આપણે એની વિડીયોમાં લઈએ. જય માતાજી નરેશભાઈ.
જય માતાજી, જય રામનાથ દાદા, જય રામ.
જય રામનાથ દાદા.
મજામાં?
બસ મજામાં મજામાં, તમે કયો? હું તમે બોલવાના હતા કહેતા હતા આગળ ટ્રેક્ટરમાં બેઠા બેઠા બોલો હવે. એમ દાંત કાઢો એમ નહીં મેળવે, બોલો હાલો વિડીયોમાં.
હું બોલવાનું, જે બોલવું હોય બોલી જાઓ.
હા બોલો, જી બોલવું બોલો.
કાંઈ નહીં, જો અમે કટર મારી દીધું છે,
હા હા
ચાલુ છે. બે ટ્રેક્ટર ભરાઈ ગયા છે, એક કટર હાલે છે.
બરાબર. હા હા
અમારા કાકા છે આ.
હા હા, આ લાલબા બાપુ બોલો.
હા.
મને બોલતા આવડે, શું બોલવું?
જો આ કટરમાંથી કઈ રીતે ખાલી થાય ટાંકીની. જો અનલોડિંગ ચાલુ થયું, જોવો તમે મિત્રો, આ રીતનું અનલોડિંગ કટરમાંથી ડાયરેક્ટ આપણે ટ્રોલીમાં થાય છે. લગભગ આ ગાડી અડધી પોણી ભરેલી છે, આખી ભરાઈ જશે. ભરાઈ ગઈ, અડધી જ ખાલી કરી આમાં ટાંકી કટરની. વળી પાછું થોડુંક કમાઈ એમ છે તો પછી પાછું ચાલુ કર્યું અનલોડિંગ. હવે લાગે છે કે નહીં કમાય, ઓલરેડી લગભગ ભરાઈ જ ગઈ છે. બે ટ્રોલી ટ્રેક્ટરની ઓલરેડી ભરાઈ જતા તો લાલબા કે આપણે બુંગણ પાથરીને એમાં ઢગલો કરી દઈએ. તો લાલબા બુંગણ પાથરે છે. આમ તો ઘઉં સારા ઉતર્યા. એક ટ્રોલી આ ભરાઈ ગઈ, એક બીજી અહીંયા, અને હવે આ બુંગણમાં ઢગલો કરશે. આ ઘઉં પાસ્તરા છે, તે પાછળથી આવેલા હતા, હજુ એને વાર લાગશે પાછા. લગભગ હાલી જ ગયું છે ઓલરેડી. હવે કટર હવે અનલોડિંગ કરે છે. હવે આ બુંગણની અંદર અનલોડ કરવાનું છે, જોઈ શકો છો તમે. બુંગણ પથરાઈ ગયા છે. જો અનલોડિંગ ચાલુ થઈ ગયું. આ એક ઢગલો નીચે કર્યો. ઓલરેડી બે ટ્રોલી ભરાઈ ગઈ છે, બે ટ્રોલી રાખેલી હતી અહીંયા, ભરાઈ જતા હવે નીચે ઢગલો કરવો પડ્યો છે.
તો કટર ઓલરેડી હાલી ગયું છે લાલબાને, કટર હવે જાય છે. અહીંયા નાનો ઢગલો કરી નાખ્યો છે. તો લાલબાને કટર હાલી ગયું છે, ઘઉંનું કામ પૂરું થઈ ગયું છે. બે ટ્રોલી ભરાઈ ગઈ, થોડોક ઢગલો આ બુંગણમાં ગર્યો છે એ જોઈ શકો છો. એકલા રીજો અહીંયા પડી, ત્યાં લાલભા જશે બીજી વાડીએ, ગોડાઉનમાં નાખવાનું છે, અંદર ઠલવવાની છે. તો લાલભાને કટર હાલી ગયું છે ઓલરેડી. હવે હું પણ વાડી આટો મારી આવું, તો લાલભાને આપણે રજા લઈને નીકળીએ. રાતના પાછા મળશું લાલભા, બરાબર?
રાતના મળશું.
તો તમે તમારું કામ પતાવી દો.
હા, કામ પતાવી લો.
ઘઉં ગોડાઉનમાં ઠલવવાના છે ને?
હા, ઘઉં ગોડાઉનમાં ઠલવવાના છે, પછી રાતના મળી.
બરાબર. હા, આજે આપણે એક જગ્યાએ જવાનું હતું પણ લાલભાને કામ આવી ગયું એટલા માટે આજે કેન્સલ થયું છે. આ અમારા વડીલ છે, તમે જોઈ શકો છો, કુશા પપ્પા, મૂળજી કાકા.
હા ભાઈ, ઈ કોઈ બે બે.
ચાલો લાલભા, તો હું પણ જરાક વાડીએ આટો મારી આવું મારી, બરોબર?
હા હા ભાઈ,
રાતે મળીએ.
રાતે મળી.
ચાલો આપણી વાડીએ, લાલભાની વાડીએથી નીકળે, આપણી વાડીના રસ્તે આપણે ચડી ગયા છે. આ આપણી વાડીનો રસ્તો છે. ચલો તો આપણે વાડીએ મળીએ. વાડીએ જતા રસ્તામાં મારા ભત્રીજી આયુષીબા ભેગા થઈ ગયા છે. તો ફાઇનલ મિત્રો આપણે આપણી ઘરની વાડીએ પહોંચી ગયા છે. જો આપણી આ ઘરની વાડી છે. ચણા પાકી ગયા છે, ચણા વાઢવાનું કામ ચાલુ છે. જેમ જેમ પાકતા જાય એમ વાઢવાનું કામ ચાલુ છે. તો જો આપણી વાડી, આ આપણો બગીચો છે. આંબા છે, નાળિયેરી છે, ચીકુડી, અહીંયા દાડમની નજીકથી તમને બતાવું. આ સંતરાનું ઝાડ છે, અહીંયા ચીકુડી છે, પછી નાળિયેરિયું છે, આંબા પણ છે.
આપણી વાડીનો બગીચો છે, આપણી ઘરની વાડી છે. અડધાથી પોણા વીઘાનો આપણે બગીચો છે, બધા ઝાડ જ છે. જોઈ શકો છો વિડીયોમાં તમે. આ જામફળી, આ જાંબુડા, એની ઓલી બાજુ રાવણો છે. આ આટલા આપણા ઘરના ચણા જે ઘરના ખેતરમાં વાવેલા હતા એ અડધા વટાઈ ગયા છે, જેટલા પાકી ગયા એટલા વટાઈ ગયા છે, બાકી થોડાક લીલા છે તો એ પણ હમણાં પાકી જાય એટલે એમને પણ વાઢવાના જ છે. વાઢવાનું કામ આમ તો ચાલુ જ છે. જો તમને નજીકથી ચણા બતાવું કેવો ફાલ છે. આપણી વાડીએ એક દેશી મકાન પણ છે, નળિયાવાળું, જોઈ શકો છો. આ પેલા આપણે માંડવી કાઢવામાં ઉપયોગ કરતા ઓપનર, અત્યારે આપણે થ્રેસર જે બોલતા હોઈએ મતલબ એ છે. વાડીએ પોપૈયામાં પોપૈયા પણ બહુ આવ્યા છે, જોઈ શકો છો તમે. આપણો રાવણો. ચણામાં એવું હોય છે, ચણા એક ધારા એક હારે ના પાકે, ગુંડે ગુંડે પાકે, એટલે એ પ્રમાણે વાઢવા પડે. એટલે થોડાક જો અહીંયા રહી ગયા છે, એ થોડાક લીલા હતા એટલે એ રીતે વાઢવા પડે. આમાં પણ થોડાક આગળ લીલા છે. જેમ જેમ કુંડા પાકતા જાય એ રીતે વાઢવાના હોય, એક હારે ના વાઢવાના હોય, એ રીતનું હોય છે. આ ચાનું ઝાડ છે જે ચા બનાવવામાં ઉપયોગી છે. ચાલો આપણે ખેતરના પાછળના શેઢે આટો મારી લઈએ, કેટલા ચણા રહ્યા છે, કેટલા વટાણા છે જોઈ લઈએ. જો કેમેરામાં તમને દેખાતું જ હશે, આ ભાગ આપણો ઓલરેડી આખો વઢાઈ ગયો છે. અહીંથી ના બાકી છે, પાછળનું પાર્યું છે, અહીંથી ના બાકી છે. વાઢવાનું કામ ચાલુ જ છે. જે રીતે પાકતા જાય એ પ્રમાણે આપણે વાઢવાનું કામ ચાલુ જ છે. અહીંથી ના બધા વાઢવાના બાકી છે. ફાલ પણ ઘણો દેખાય છે ચણામાં.
ફાલ તો સારો છે, વાંધો નથી બહુ. આ બાજુ ઘઉં છે. અહીંથી આ ધોરિયાથી આખું પાર્યું આ વાઢવાનું બાકી છે. એક પાર્યું ઓલરેડી વઢાઈ ગયું છે. થોડાક દી પાથરાને હુકાવા દેવા પડશે, પછી થ્રેસરનું કામ કરશું. ચણામાં ફાલ પણ સારો છે, વાંધો નથી બહુ કંઈ. ફાલ તો સારો જ છે, વાંધો નથી. જો આ પાર્યું હજુ આખું બાકી છે. તો મિત્રો, આજનો વ્લોગ આ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં અને સપોર્ટ કરવાનું ભૂલશો નહીં. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ફરી એક નવા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ.